કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આઈસીડીએસ શાખાની DLMRC ત્રિમાસિક રિવ્યુ બેઠક યોજવામાં આવી. જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને આઈસીડીએસ શાખાની DLMRC ત્રિમાસિક રિવ્યુ બેઠક યોજવામાં આવી હતી, જે દરમિયાન કલેક્ટરશ્રી તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા આઈસીડીએસની વિવિધ યોજનાઓ વિગતવાર રિવ્યુ કરવામાં આવેલ. આંગણવાડી કેન્દ્રોમાં એસએએમ, એમએએમ તેમજ અંડરવેઇટ બાળકોના 100% વજન, ઊંચાઈ તેનું મોનિટરિંગ થાય તે માટે જરૂરી સૂચન કરવામાં આવ્યા હતા. પોષણ tracker, growth monitoring, take home ration, વજન, ઊંચાઈ ક્રોસ ચેકિંગ, સમક્ષ આંગણવાડી કેન્દ્રો, સુપોષિત દાહોદ પ્રોજેક્ટ, આંગણવાડી બાંધકામના જમીન પ્રશ્નો, આંગણવાડીની ભૌતિક સુવિધાઓ, ગ્રેચ્યુએટી, આરોગ્ય વિભાગ સાથે પરામર્શ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન બાળકોનું હેલ્થ ચેકઅપ, બિનપરંપરાગત પદ્ધતિથી થનાર આંગણવાડી બાંધકામ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ લગતી વિડીયો, વીજ કનેક્શન તેમજ આંગણવાડી બાંધકામોનો રિવ્યુ કરવામાં આવ્યો હતો. આ બેઠક દરમિયાન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, યુનિટ મેનેજર શ્રી વાસ્મો, કાર્યપાલક ઇજનેર શ્રી પંચાયત, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ તથા તમામ ઘટકના બાળ વિકાસ યોજના અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. Report by Kishore Dabgar, Dahod.